નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જે શિક્ષકો માટે જે લાયકી ઉમેદવારો છે, લાયકાત ધરાવતા ઉમેદવારો છે, જે લાંબા સમયથી આ શિક્ષકોની ભરતી માટે રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ એક સારા સમાચાર છે. સરકારી શાળાઓમાં લગભગ પાંચ હજારથી પણ વધારે જગ્યાઓ પર પીટી શિક્ષક, સ્પોર્ટ્સ શિક્ષકોની ભરતી જાહેર કરવા બાબત મોટી અપડેટ સામે આવી છે. સ્પોર્ટ્સ એજ્યુકેશનમાં નવા કોર્સનો ઉમેરો, સરકારી શાળાઓમાં પાંચ હજારથી પણ વધુ સ્પોર્ટ્સ શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત અને દેશભરના નાગરિકોને અમદાવાદમાં યોજાનારી વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ અને વર્ષ બે હજાર છત્રીસની કોમનવેલ્થ ગેમનો આતુરતાથી ઇંતજાર જોવા મળી રહ્યો છે. બંને વૈશ્વિક ગેમ્સ માટે રાજ્ય સરકાર દ્વારા અત્યારથી જ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અત્યારથી જ આ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ બંને ગેમ્સ માટે ગુજરાતના યુવા રમતવીરો તૈયાર થઈ શકે એ માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓમાં અંદાજે પાંચ હજારથી વધુ સ્પોર્ટ્સ શિક્ષકો, ખેલ સહાયક ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં શિક્ષણ વિભાગ દ્વારા ત્રણસોથી વધુ સંખ્યા ધરાવતી સ્કૂલોમાં એક હજાર ચારસો ને પચાસ જેટલી જગ્યાઓ ભરવામાં આવી છે. આગામી દિવસોમાં નવા ઉમેદવારોની પસંદગી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવશે અને સરકારની મંજૂરી બાદ બોર્ડ પરીક્ષા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં રૂપિયા એકવીસ હજારના ફિક્સ માસિક મહેનતાણાથી કરાર આધારિત ખેલ સહાયક ભરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. હવે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ અભિરુચિ કસોટીમાં આખા રાજ્યમાં લાયક ઉમેદવારોની સંખ્યા જ માત્ર એક હજાર ને સાતસો જેટલી હતી, જેમાં એક હજાર ત્રણસો ને છ્યાસીની પસંદગી થઈ હતી, જેની સામે પાંચ હજારથી વધુ જગ્યા ભરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે ફરીથી સરકારી શાળાઓમાં પાંચ હજારથી વધુ સ્પોર્ટ્સ શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. સ્પોર્ટ્સ એજ્યુકેશનમાં નવા કોર્સનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. કોમનવેલ્થ અને વર્ષ બે હજાર ત્રીસ અને વર્ષ બે હજાર છત્રીસની કોમનવેલ્થ ગેમનો આતુરતાથી ઇંતજાર જોવા મળી રહ્યો છે અને તેવા ઉમેદવારો જે પીટી શિક્ષક, સ્પોર્ટ્સ શિક્ષકની ભરતી માટે રાહ જોઈ રહ્યા છે, તેમના માટે પણ આ એક સારા સમાચાર સાબિત થઈ શકે છે. ધન્યવાદ.